વલસાડમાં બિલ્ડરે ફરિયાદ કરતા ગણેશજીની સ્થાપના માટે બનાવેલો પતરાનો શેડ દૂર કરવામાં આવ્યો. વલસાડમાં વર્ષોથી જે જગ્યા પર ગણેશજીની સ્થાપના થતી હતી તે જગ્યા પર સ્થાનિક લોકો દ્વારા પતરાનો એક શેડ બનાવવામાં આવ્યો હતો, જેમાં એક બિલ્ડરે આ પતરાનો શેડ દૂર કરવા માટે નામદાર હાઈકોર્ટમાં ફરિયાદ કરતા નામદાર હાઈકોર્ટના હુકમથી આજરોજ વલસાડ નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી પતરાનો શેડ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ મામલે સ્થાનિકોના જણાવ્યા મુજબ, વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર છમાં આવેલા નવયુગ વિસ્તારમાંથી પસાર થતી ગંગલી ખાડી પર વર્ષોથી માચડો બનાવી ગણેશજીની દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે. આ સાથે જ સ્થાનિક રહીશો તેમજ વેપારીઓ દ્વારા અનેક ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવે છે, જેના માટે એક પતરાનો શેડ તૈયાર કરવામાં આવ્યો હતો. સમય જતાં ગગલી ખાડી નજીક બે બિલ્ડિંગો તૈયાર થઈ ગઈ હતી, જેમાં બિલ્ડિંગના બિલ્ડર દ્વારા નામદાર હાઈકોર્ટમાં પતરાના શેડને ગેરકાયદેસર ગણાવી પતરાનો શેડ દૂર કરવા માટે ફરિયાદ જે તે સમયે કરી હતી, જેમાં નામદાર કોર્ટના હુકમથી આ પ્રકરણમાં તપાસ ચાલી હતી અને સમય જતાં આજરોજ નામદાર હાઈકોર્ટના હુકમથી પતરાનો શેડ દૂર કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સાથે સ્થાનિકોના જણાવ્યા મુજબ, ફરિયાદ કરનાર બિલ્ડરે પણ તેની બિલ્ડિંગમાં પાછળના ભાગે પાંચ જેટલી દુકાનો ગેરકાયદેસર હોવાનું ગણાવ્યું હતું અને આવનાર દિવસોમાં દુકાનો વિરુદ્ધ સ્થાનિકોએ પણ ફરિયાદ કરવાની તૈયારી બતાવી છે.
નગરપાલિકા ડિમોલિશન કરવા નથી આવી. નગરપાલિકા જે મંડપના પતરાનો શેડ ઉપર બાંધેલો છે ને, એ પતરાનો શેડ અભિષેક મુઠ્ઠા નામના બિલ્ડરની સ્પેશિયલ સિવિલ એપ્લિકેશનના આધારે હાઈકોર્ટમાં જે દાખલ થયેલી છે, એ સંદર્ભમાં આ રસ્તો ખુલ્લો કરવા માટે એ પ્રક્રિયાના ભાગરૂપે આવેલી છે. ગંગલી ખાડી વર્ષોથી વલસાડ નગરપાલિકાને ખબર છે કે આ વરસાદી પાણીનું વહન કરતી ખાડી છે. ચોપન વર્ષથી ગણપતિની સ્થાપના થાય છે અને એક વ્યક્તિની અરજીના આધારે અમારે હાઈકોર્ટમાં પક્ષકાર તરીકે જોડાવવું પડેલું છે અને હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ છે. છતાં પણ નગરપાલિકા આજે કયા કારણસર આ પતરાનો શેડ દૂર કરી છે અમને ખબર નથી. મૂળ વસ્તુ સ્થિતિ એ છે કે નગરપાલિકાએ અમને ઓગણીસો એકોતેરમાં પંદર બાય બારનો માછડો બનાવીને ગણપતિ અને બીજા તહેવારો કરવાની પરવાનગી આપેલી છે, જેના ઠરાવો છે અમારી પાસે, અને એ ઠરાવોને આધારે વર્ષોથી અમે લોકો અહીંયા ગણપતિની સ્થાપના કરતા આવેલા છે. એક વ્યક્તિને અરજીના સંદર્ભમાં હાઈકોર્ટના ડાયરેક્શનમાં નગરપાલિકાએ ત્રેવીસ તારીખે પોતાનો રિપોર્ટ સબમિટ કરવાનો હોવાને કારણે આ પતરાનો શેડ દૂર કરે છે. આ ગંગલી ખાડી છે, કોઈ અવર જવરનો રસ્તો નથી અને એ જો ફ્રન્ટ એલિવેશન બતાવતો હોય તો ગંગલી ખાડી ક્યાંથી ફ્રન્ટ એલિવેશન થાય? ફ્રન્ટ એલિવેશન આ રોડ છે, એ ફ્રન્ટ એલિવેશન ગણાય. એટલે આખી ફરિયાદ ઉપજાવી કાઢેલી છે અને કનડગત કરવાનો એક પ્રયાસના ભાગરૂપે છે.